જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, તમે બધાએ કાલનો વ્લોગ જોયો હશે. મારા ભાઈ, કાલનો વ્લોગ તમને કેવો લાગ્યો? બરાબર છે, આજના વ્લોગમાં બી કોમેન્ટ કરજો, કારણ કે કાલે ખરેખર અમને મારા ભાઈ બહુ મજા આવી ગઈ યાર. અમે વિચાર્યું પણ નહોતું, અચાનક જ 4-5 વાગે પ્લાનિંગ થયું. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદમાંથી ફોન આવ્યો કે બાબાજી તમે ફટાફટ અહીંયા આવી જાઓ, તમે તો જ્યાં બહુ મારા ભાઈ જોરદાર મજા આવી ગઈ. બરાબર છે, તો આજે સરસ મજાનો રવિવાર થઈ ગયો છે અને આજે અમે માતાજીના દર્શન કરવા માટે નીકળી ગયા છીએ સઢા ગામે. બરાબર છે, ત્યાં જોગણી માતાજીનું મંદિર આવેલું છે. તો હું, હાર્દિકભાઈ, વિક્રમભાઈ ત્રણ જણા જઈ રહ્યા છે. તો ચલો તાન આજના મસ્ત મજાના દર્શન કરીએ માતાજીના અને તમને બધાને પણ દર્શન કરાવીએ. જો આજનું ડ્રાઇવિંગ કરી રહ્યા છે અમારા હાર્દિકભાઈ. બરાબર,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હું તો બાપુ શાંતિ, મજામાં ભાઈ? મજા મજા. હું પાવ પાવ હજી છું. હા હા, તને
મિત્રો, ફાઇનલી જોગણીધામ સઢા ગામે આપણે આવી ગયા છે અને પહેલા જ આપણે અપુલ બુવાજીનો નાનો છોકરો મળ્યો છે. બરાબર છે, કેમ છો? જય માતાજી.
જય માતાજી.
મજામાં કા?
હા.
હા, લેડો તાન જોગણી માતાજીના દર્શન કરતા આવીએ. અમારા બીજા સબસ્ક્રાઈબર મળ્યા છે. કેમ છો ભાઈ? જય માતાજી.
જય માતાજી. ભુવાજીના વાણા.
એવું હે ને, આ બુવાજીના ખાસ માણસ છે. જય માતાજી.
જય માતાજી.
શાંતિ છે ને?
શાંતિ. કયું ગામ તમારું?
અમારા રૂપાલ.
રૂપાલા, બરોબર બરોબર. તમારી બહુ રીલ્સ જોઈએ તમારી, પણ ખરેખર બહુ જોરદાર બનાવો છો ને જોગણીમાં ખરેખર બહુ પ્રગતિ કરાવશે.
હા, નજીકમાં જ આપણે. એવું હે ને, thank you thank you. બસ આપણે એ જ જોઈએ. લેડો દર્શન કરતા આવીએ.
હા, ચલો.
ત્રણ દોઢ મહાદેવભાઈ જતા રહ્યા છે.
જો મિત્રો, દર રવિવારે આટલી બધી પબ્લિક આવતી હોય છે.
હું કોક ભારતીય છું રઘુભાઈ, તો મારો દોઢ જ્યાં છે.
અત્યારે હાલ ચાલુ જ છે માતાજીનો આલાપ.
સભાના રબારીઓ ચાર ને પોહાય તો ચાર વળ ધર.
બાકી
અને પેલા ભોણિયા 200 રૂપિયા. કોઈ ચા પાણી કરવાનું બાકી હોય બેટા રબારીઓ, પણ હું તો ઢિયાળના મહેમાન. બગાડી છે એ વાત. માતાજી તમને સુખી રાખે જોગણીમાં,
બસ એ જ જોઈએ આપણે.
ખૂબ પ્રગતિ કરાવો માતાજી. મારી જોગણી તમને સુખી રાખે, ખૂબ પ્રગતિ કરાવો. મારી જોગણીના આશીર્વાદ તમને સુખી રાખે, ખૂબ પ્રગતિ કરાવો માતાજી હો.
મિત્રો, મસ્ત મજાના જોગણી માતાજીના દર્શન કરી લીધા છે. બરાબર છે, અને અપુલ બુવાજીનો છોકરો મળ્યો છે મારા ભાઈ. શું કહે છે ભાઈ, આ તું આ તળાવનો શું થયું છે બાજુમાં?
હા, પ્રેસન.
આ તળાવમાં શું કરવાનું? નાવા ના જવાનું? સમ નાવા ના જવાય?
ના, નહીં જવા. હા, પ્રેસન.
અંદર હાપ રહે છે
બે ભેગા થવું હોય.
એવું હે? બે હાફ ભેગા થયા એવું કેવું થાય છે ભાઈનું, એટલે અંદર નાવા ના જતા.
મન
હું કીધું હાર્દિક, નાવા ના જતો ભાઈ તું?
હું તો નહીં જાઉં.
હું એની જાઉં.
હું એ નહીં જાઉં યાર, કોઈ ના જતા ભાઈ હો.
કીધું છે ભાઈ, જય કીધું મને.
વન તો વન રેન જવાનું આપણે બે.
મિત્રો, આજે મારે તમને બધાને એક સરસ મજાની વાત શેર કરવી છે, બરાબર? આપણે જ્યારે ક્રેટા ગાડી લાવ્યા ત્યારે ઘણા બધા અંદર કોમેન્ટ કરી હતી કે બાબાજી, તમે ક્રેટા ગાડી કેટલામાં લાયા, કઈ રીતે ગાડી લાયા અને કઈ રીતે ભાઈ આટલા બધા પૈસા કમાયા. મિત્રો, આ કોઈ પ્રમોશનલ વિડીયો નહીં, બરાબર છે, કે આપણે ભાઈ પ્રમોશન કરી રહ્યા છે. બસ એકદમ આ રિયલ અને ફેક્ટ વસ્તુ મારે તમને બધાને જણાવી છે. મને એમ થયું કે હું પણ જણાવું બધા વ્યક્તિઓને, તો જે પણ મિત્રો કદાચ ભવિષ્યમાં યુટ્યુબ કરવા માગતા હોય, યુટ્યુબર બનવા માગતા હોય, ઇન્ફ્લુએન્સર બનવા માગતા હોય, તો બેસ્ટ રીતના એમનું વર્ક કરી શકે અને સારામાં સારી ઇન્કમ જનરેટ કરી શકે, બરાબર? તો તમે બધા વિડીયોને એન્ડ સુધી નિહાળજો એટલે તમને બધી જ માહિતી મળી જશે મારા ભાઈ, બરાબર? તો મિત્રો, પહેલાં આપણે વિડીયો બનાવવાના સ્ટાર્ટ કરીને ત્યારે મેં બંને ભાઈ ખાલી લિપસિંગ કરતા હતા, બરાબર છે? એ ટાઈમે એ રીતના વિડીયો બનાવતા હતા અને ડેલી ખાલી 1થી 2 શોર્ટ મૂકતા હતા, કારણ કે મારા ભાઈ મને કીધેલું કે બાવાજી, આપણે આ રીતના શોર્ટ મૂકીએ ને તો અત્યારે હાલ શોર્ટનો જમાનો છે, બરાબર? નો છોકરો કે મોટા કે દરેક વ્યક્તિ શોર્ટ જોતું હોય છે. પણ પછી મને ખબર પડી કે ભાઈ યુટ્યુબ છે ને શોર્ટમાં એટલી બધી ઇન્કમ આપતું નથી, લોંગ વિડીયોમાં ઇન્કમ વધુ થાય છે. એટલે પછી અમે વિચાર કર્યો કે હેડો આપણે લોંગ વિડીયો બનાવીએ. પછી ધીમે ધીમે અમે વ્લોગ બનાવવાના ચાલુ કર્યા, અમુક સ્ક્રિપ્ટ લખી, બરાબર? અને પછી એક વખત વિક્રમભાઈ મળ્યા, એટલે વિક્રમભાઈના લીધે થોડીક ચેનલ ગ્રો થઈ, બરાબર? ઇન્સ્ટાગ્રામની આઈડી ગ્રો થઈ. પણ અમને કોઈ નોલેજ જ નહોતું કે ભાઈ પ્રમોશન કરવાથી, પ્રમોશન એટલે હું પહેલાં એ જ ખબર નથી, બરાબર? કારણ કે હું જ્યારે નોકરી કરતો હતો, પ્રમોશન એટલે કે ભાઈ એક કે પોસ્ટ ઉપર નહીં મળે, બરાબર છે? એટલી જ ખાલી આપણને ખબર હતી. પછી ભાઈ ધીમે ધીમે આ તો 80,000 જેવા ફોલોવર થયા અને પછી ભાઈ ધીમે ધીમે પ્રમોશન આવવા મળે. પ્રમોશન એટલે કે મારા ભાઈ એડવર્ટાઇઝિંગ, બરાબર છે? ધીમે ધીમે બધી જાહેરાતો કરી, કોઈને 2000 આલે, કોઈને 5000 આલે, એમ એમ કરીને બધા પૈસા અમે ભેગા કર્યા, બરાબર છે? રાત દિવસ એક કરી નાખી અને બધા ધીમે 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 એક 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 રૂપિયાની બચત કરી મારા ભાઈ, બરાબર છે? આપણે એકને એક કપડો પહેર્યો, વિક્રમભાઈ એકને એક કપડો પહેર્યો, બરાબર? બાઇક ઉપર ફર્યા, ચોમાસામાં ફર્યા, ખરો વરસાદ પડતો તો એ ફર્યા, અને 2 વાગ્યા હોય, 3 વાગ્યા હોય ને એટલી બધી ઉનાળાની કાળઝાળ ગરમી લાગે ને મારા ભાઈ, ખતરનાક એવી ગરમીમાં હું, હાર્દિક અને વિક્રમભાઈ ત્રણેય બાઇક ઉપર ફર્યા, બરાબર છે? અને અમે અમારું કામ કર્યું અને સરસ મજાની ઇન્કમ જનરેટ કરી. અને મારા ભાઈ એક ટાઈમ એવો આવ્યો, બરાબર, આ સાંભળવા જેવી વાત છે, કારણ કે ઘણા બધા લોકોના લાલચમાં છે ને એકદમ ખોટું ડિસિઝન લઈ લેતા હોય છે અને જેના કારણે પાછળથી પસ્તાવો થતો હોય છે. એટલે અમને પણ એક પાર્ટી મળી મારા ભાઈ કે ભાઈ હું તમારા પૈસા છે ને ડબલ કરી દે, બરાબર? એટલે મેં વિચાર કર્યો કે આપણા જોડે થોડા ઘણા પૈસા આવ્યા છે તો આપણે એમાં રોકીએ તો આપણા પૈસા ડબલ થાય તો કાલે આપણે જે આપણે કરવું હોય એ કરી શકીએ, બરાબર છે? મેં કીધું અમે આપણે એક વર્ષ પછી આપણે એક ગાડી લાવવાનો વિચાર હતો, તો મેં કીધું એક વર્ષ આપણે ગાડી લાવીએ, એટલામાં કીધું આ ભાઈને પૈસા હાલ લે તો એ ભાઈ ડબલ કરીને આપણે પૈસા હાલ હે. પણ મારા ભાઈ થયું એવું કે એ ભાઈ થોડું મતલબ એટલી બધી આપણી વસ્તુ શેર નહીં કરી મારા ભાઈ, એટલે એ પૈસા બધા પોણીમાં જતા રહ્યા, બરાબર છે? બીજી એક જગ્યાએ પૈસા રોક્યા તો બી મતલબ પ્રોબ્લેમ થયો. એટલે આપણે જેટલી પણ ઇન્કમ કરી હતી ને મારા ભાઈ, એક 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 રૂપિયાની બચત કરી હતી. કાળઝાળ ગરમીમાં ફર્યા, શિયાળાની ઠંડીમાં ફર્યા, ઘણી વખત શરદીએ થઈ ગઈ મારા ભાઈ, ઘણી વખત ઝારાએ થઈ ગયા, ઘણા બધા પ્રોબ્લેમ આવ્યા. પણ દરેક પ્રોબ્લેમનો આપણે સામનો કર્યો મારા ભાઈ, બરાબર છે. અને પૈસાની બચત કરીને આ રીતે પૈસા રોક્યા અને પૈસા બધા જતા રહ્યા. પછી એક દિવસ હું ઘેર બેસ્યો તો મને વિચાર આવ્યો કે મેં કીધું ભાઈ આપણા બધા પૈસામાં જતા રહ્યા છે, બરાબર, અને જેલા પૈસા તો પાછા આવવાના નથી, એટલે આપણે એક કામ કરીએ, અમે નવેસરથી ચાલુ કરીએ. મતલબ કોમ તો મારું ચાલુ જ હતું, પણ કીધું આપણે નવેસરથી પૈસાની બધી બચત કરીએ, બરાબર, એ પૈસા બધા ભૂલી જઈએ. પછી અમે ધીમે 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 પૈસાની બચત કરવાની ચાલુ જ રાખી અને એક સમય ફાઇનલી એવો આવ્યો, બરાબર છે, કે ભાઈ આપણે ગાડી લેવાનો વિચાર આવ્યો. એટલે મારો 11/6 મારો બર્થડે છે મારા ભાઈ. એટલે લગભગ અમે 3 કે 4 તારીખે મારા ફાધરને મેં એ કીધું કે પપ્પા આપણે ગાડી લાવવાનો વિચાર છે, બરાબર. મેં કે કેટલા પૈસા છે? મેં કીધું મારા જોડે થોડા ઘણા પૈસા છે કે આપણે ડાઉન પેમેન્ટ ભરીને ગાડી લઈ શકીએ. એટલે મારા પપ્પા કે વાંધો નહીં હેડો. પણ એ વિચાર ક્યારે આવ્યો મારા ભાઈ ખબર છે? કારણ કે અમે જ્યાં હતા સ્નો પાર્ક મહેસાણામાં, અને એ ટાઈમ છે ને મારા ભાઈ અમે અંદર જાય એટલે -5 ડિગ્રી ટેમ્પરેચર હોય છે, અને ટેમ્પરેચરમાં હું બહાર આવ્યો અને પછી મને છે ને એકદમ ચક્કર આવવા માંડ્યા, બરાબર. આમ એકદમ હોશ નહોતું, મતલબ ધીમે ધીમે ચાલુ, એમ તો આમ કમ્પ્લીટ જ ચાલતો હતો પણ એકદમ હોશ નહોતો, બરાબર છે. અને ભાઈ અમારા મિત્રની કિશનભાઈની ઇકો ગાડી છે, અમે ઇકો ગાડી લઈને ગયા હતા. તો ફટાફટ અંદર બેસી ગયો હું અને થોડી એસી ચાલુ કરી નાખી, થોડું મતલબ માથું એ દુખવા માંડ્યું હતું અને થોડી વામિટિંગ જેવું થઈ ગયું હતું. એટલે એ ટાઈમ મને વિચાર આવ્યો કે મેં કીધું ખરેખર આપણી પોતાની ગાડી હોય ને તો આપણે મેં કીધું આ રીતના આરામ કરી શકીએ ગાડીમાં, બરાબર છે. એ ટાઈમ મને એક વિચાર આવ્યો, એટલે પછી મેં ફાઇનલ ડિસિઝન લઈ લીધું કે આપણે ગમે તે થઈ જાય ગાડી લાવી લાવી એટલે લાવી. પછી મેં મારા પપ્પાને વાત શેર કરી, મારા પપ્પા કે લેડ ભાઈ હું બે છું, બરાબર, તાર લાવી હોય તો લઈ લે. પછી લગભગ 8, 9, 10 તારીખે અમે ગાડી જોવા માટે ગયા, બરાબર છે. મારા આશીષ કાકાએ ગાડી બતાવી અને અમે ગાડી જોવા માટે જ્યાં ગાડી જોઈ પસંદ કરી, બરાબર. મારા પપ્પાને ગાડી પસંદ આવી ગઈ એટલે મેં કીધું લેવડો તમે ફાઇનલ ડીલ કરી દઈએ. એમને 25,000 રૂપિયા આપી પણ દીધા, બરાબર છે, બોનસ પેટે, બોના પેટે. અને પછી અમે ઘેર આવ્યા અને રાતે પાછા મારા મમ્મી મારા પપ્પાને બધા બેહ્યા અને પછી વિચાર કર્યો કે લે આ આપણે તો ડીઝલ ગાડી બુક કરાવી છે, અમે ડીઝલ ગાડીમાં તો મારા ભાઈ બહુ કાઠું પડે, કીધું ડીઝલ નાખવાનું, એક બાજુ હપ્તો આહે. અને પેલા ભાઈ કીધું કે ભાઈ 17,000 રૂપિયા તમારો હપ્તો આહે. મેં કીધું આમાં 17,000 રૂપિયા ઓન હપ્તો આલવાનો, આપણે ડીઝલ નાખીને ગાડી ફેરવવાની, પાછા વિક્રમભાઈના ઘેર પૈસા આલવાના. મેં કીધું ઘેર કોક લાવવું હોય, આપણું કોક લાવવું હોય તો એ પૈસા, મેં કીધું એમ તો મહિને લગભગ 50, 60, 70 હજાર રૂપિયા ઇન્કમ થાય ને ત્યારે મારા ભાઈ બધું આપણને પરવડે. અમે બધો વિચાર કર્યો, પછી મને ખબર પડી કે ભાઈ એકદમ હપ્તો ઓછો થયો છે અને એક વર્ષ તમારે વધી જાય. એટલે મેં 5 વર્ષની લોન કરી મારા ભાઈ, બરાબર છે. અને પછી હપ્તો થોડો ઓછો આવ્યો, પણ મેં વિચારી લીધું, મેં કીધું ગમે તે થઈ જાય યાર, આપણે કમ્પ્લીટ આવીને મારા ભાઈ તો આપણે પૈસા કમાઈ લેવાના છે, આપણે પહેલાં પહેલાં હારી જઈએ તો કશું થવાનું નથી. એટલે મારા પપ્પા કે બાબા લઈ જ લઈએ ગાડી તાણે. મેં કીધું લેડો તાને લઈ લઈએ, મેં કીધું તમારું મન હોય તો આપણે લઈ લઈએ, આપણે કાંઈ ના પાડીએ હે. પછી આ તો જ્યાં ભાઈ, અરે પહેલાં તો રાતે ભાઈ નાએ પાડી દીધું પાછું મેં ઓટો કન્સલ્ટન્ટવાળાને કે ભાઈ મારી ગાડી જોઈતી નથી. પણ પાછું મને એમ થયું કે યાર ધીમે ધીમે સમય જતો જાય છે અને હું ખબર કાલે કેવો સમય આવે છે. એટલે મેં કીધું જે જીવન જીવવું ને એ અત્યારે વર્તમાનમાં જીવી લેવું સારું. ભવિષ્યના આપણે બધા પ્લાન કરે કે આપણે આ ગાડી લાવ્યું, આ બંગલો બનાવ્યું, આમ કર્યું તેમ કર્યું, પણ હું ખબર કાલ કેવી આવે છે મારા ભાઈ, કાલ આવે છે કે નથી આવતી એ પણ હું ખબર પડે, બરાબર. એટલે પછી મેં કીધું લેહડો તાન ફાઇનલ લઈ જ લઈએ. એટલે પછી અમે ગાડી લઈ લીધી. અને બીજી પણ મારે એક વાત તમને બધાને શેર કરવી છે.
કે ભાઈ તમે ભગતસિંહનું નામ તો સાંભળ્યું છે મારા ભાઈ, બરાબર છે? કે વીર ભગતસિંહ, તો એમને એક સરસ મજાની વાત શેર કરેલી છે. કદાચ ઘણા બધા લોકો જાણતા હોય અને ના જાણતા હોય તો મારા ભાઈ તમે આ સ્ટોરી, નાની સ્ટોરી સાંભળી લ્યો કે ભાઈ વીર ભગતસિંહ એક વખત માર્કેટમાં જતા હોય છે, બરાબર, એટલે કે બજારમાં. તો એ વખતના છે ને એક ભાઈ એમ કહે છે કે ભાઈ આ એમના પપ્પાનો દીકરો, એમના પપ્પાનું નામ તો મને યાદ નહીં મારા ભાઈ, પણ કે ભાઈ આ ફલાણા ભાઈનો દીકરો જાય. એટલે વીર ભગતસિંહ કહે કે મારા પપ્પાના નામે હું ઓળખાવું છું. એટલે વીર ભગતસિંહે મનમાં ઠાની લીધું કે મારા નામે મારા પપ્પા ઓળખાવા જોઈએ. અને પછી ફાઇનલી વીર ભગતસિંહ શહીદ થયા મારા ભાઈ, અને એમને જે બધા કાર્યો કર્યા એના કારણે એક સમય એવો આવ્યો કે એમના પપ્પા માર્કેટમાં હોય ને તો બધા એમ કહેતા હતા કે ભાઈ આ વીર ભગતસિંહના પપ્પા જ હોય છે, બરાબર. આ વસ્તુ આપણી બધી મગજમાં એકદમ ફિટ કરી રાખી છે. એના કારણે આપણે લગાતાર મહેનત કરીને, ઘણી વખત મને એવું થઈ ગયેલું છે, હું એટલો બધો ડિમોટિવ થઈ ગયેલો છું કે કીધું યુટ્યુબ પરથી એટલી બધી ઇન્કમ આવતી નથી, બરાબર. ઇન્સ્ટાગ્રામ પર પ્રમોશન આવું મારા ભાઈ, પણ કીધું કાલે કદાચ પ્રમોશન ના આવે તો બસ કરવાનું શું આપણે, હે? મેં કીધું વિક્રમભાઈને પૈસા કઈ રીતના આલવાના યાર, કારણ કે બધું આ તો જોવું પડે નહીં યાર, હે મારા ભાઈ. તો એ પણ અમે કોમકાજ ચાલુ રાખ્યું અને ત્યાં હાલ માતાજીની કૃપા છે, થોડો વ્યૂ ઓછો આવશે યુટ્યુબ પર, પણ બધી પબ્લિક સપોર્ટ કરી રહી છે મારા ભાઈ, બરાબર છે. જીવનમાં દરેક વ્યક્તિનું એક સપનું હોય છે, બરાબર છે. દરેકના અલગ અલગ સપના હોય. એમાં આપણું પણ એક સપનું છે કે આપણે એક સક્સેસફુલ બ્લોગર બનીએ, બરાબર. આપણે એક યુટ્યુબ કરીએ, યુટ્યુબર બનીએ, લોકો આપણને એક યુટ્યુબર તરીકે જાણે કે ભાઈ બાવાજી યુટ્યુબર આયા. આપણી મારા ભાઈ યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પરથી જેટલી પણ ઇન્કમ થશે ને એ આપણા ઘરે વાપરીશું, બીજી વિક્રમભાઈના ઘરે પણ આપીશું, બીજી ઇન્કમ આપણે જરૂરિયાતમંદ લોકોને પણ મદદરૂપ થવું છે, બરાબર છે. એ આપણું મોટા મોટું સપનું છે મારા ભાઈ. એટલે તમે બધા જો સારી રીતે સપોર્ટ કરો તો આપણે સારી રીતે કોઈકને હેલ્પફુલ થઈ શકીએ. કારણ કે મને ખબર છે મારા ભાઈ, કારણ કે મારી પણ એક એવી પરિસ્થિતિ આવી ચૂકેલી છે, બરાબર. મારી જ્યારે કિડની ફેલ થઈ ગઈ, જ્યારે મારી જોડે પૈસા નહોતા મારા ભાઈ, અમારા ફેમિલી જોડે પૈસા નહોતા, એકદમ બધા હારી ગયા હતા, ત્યારે મને એક બાપુએ સપોર્ટ કરેલો છે મારા ભાઈ, અમારા સમાજે સપોર્ટ કરેલો છે અને દરેક સમાજે હું તો કહું છું સપોર્ટ કરેલો છે, જેના કારણે આપણે જીવિત છીએ મારા ભાઈ, બરાબર છે. એટલે એટલા માટે હું તમને બધાને કહેતો હોઉં છું કે તમે બધા મને સપોર્ટ કરો તો અમારી જેટલી પણ ઇન્કમ થાય તો અમે અમને વિક્રમભાઈના ઘરે આપીએ, અમારા ઘરે વાપરીએ, બરાબર છે. અને બીજી ઇન્કમ આપણે જરૂરિયાતમંદ લોકોને હેલ્પફુલ થઈ શકીએ. કારણ કે જેટલા પણ મિત્રો મારા જીરોથી બ્લોગ જોવું છે ને, જ્યારે અમે પહેલો બ્લોગ હિન્દીમાં બનાવ્યો હતો ત્યારથી જે પબ્લિક જોવે છે ને એમનું તો બધું મારા ભાઈ ખબર છે, બરાબર, કે બાવાજી કેવા છે, કઈ રીતના હું હેલ્પફુલ થતા હોય છે. કારણ કે જો આપણે જરૂરિયાતમંદ લોકોને હેલ્પફુલ થતા હોય મારા ભાઈ, તો વિક્રમભાઈને કેમ સપોર્ટ ના કરીએ કે યાર. ઘણા બધા લોકો અંદર વિક્રમભાઈ વિક્રમભાઈની બહુ કોમેન્ટો કરતા હોય છે, એટલે આ તો મારે થોડું કહેવું પડે, બરાબર છે. બાકી કદાચ કોઈને ખોટું લાગે યાર તો સોરી ભાઈ, બરાબર, કારણ કે આપણે કોઈ વાત નહીં. બટ એક બીજી વાત મારે શેર કરવી છે કે સિદ્ધુ મૂસેવાલાનું વચ્ચે મારામાં એક રીલ આવ્યું હતું કે તું અગર તું જિંદા હે તો દિખના ભી જરૂરી હે. એટલે કદાચ તમે જીવતા હોય મારા ભાઈ તો દેખાવા બી જોઈએ માર્કેટમાં, બરાબર છે. એ વસ્તુ અમુક અમુક જે ટોપિક છે ને મારા ભાઈ, અમુક અમુક રીલો આવતી હોય છે ને એ મારા મગજમાં એકદમ ફિટ થઈ જતી હોય છે. કારણ કે ઘણીવાર હું ડિમોટિવ થઈ ગયેલો છું, એટલો બધો ડિમોટિવ થઈ ગયેલો છું કે કીધું આપણે અમે આ બધું કશું કરવું નથી, આપણે અમે ગમે તે કોઈ નોકરી ધંધા વર્ગી જઈએ, બરાબર, એ આપણે કરીશું. ઘણી વખત મેં એવા વિચારો કરેલા છે, પણ આપણું જે સપનું છે મારા ભાઈ, એક કે ભુવન બમની એક વચ્ચે મારામાં રીલ આવી હતી કે ભાઈ તમે અત્યારે હાલ જે કરી રહ્યા છો ને એ દિલથી કરો, તમારા લગનથી કરો, જુસ્સાથી કરો, મહેનતથી કરો. અને કાલ છે તમને એવું ના થાય, બરાબર છે, કે 5 વર્ષ કે 6 વર્ષ પછી તમને એવું ના થવું જોઈએ કે જો કદાચ મેં આ કરી લીધી હોત ને તો આજે કદાચ મારો આવો દિવસ ના આવોત, બરાબર. કદાચ મેં આ કરી લીધી હોત તો કદાચ હું આવો હોત. એ વખતના પછી પસ્તાવો થવો જોઈએ નહીં. એટલે અત્યારે હાલ સમય છે મારા ભાઈ, તો તમે જે કરતા હોય કરી લ્યો, પાછળનું તમે વિચારો નહીં. કારણ કે તમે જો સાચા દિલથી મહેનત કરશો મારા ભાઈ તો પરિણામ તો 100% મળતું હોય છે, બરાબર. બાકી કોઈ વધારે બોલાઈ ગયું હોય તો માફ કરજો, તમારો ભય સમજીને, બરાબર. બાકી વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને પાછા મને ખબર છે ઘણા બધા લોકો અંદર કોમેન્ટ બી કરશે કે ક્રેટા ગાડીની કેટલી કિંમત છે, તમે કેટલામાં લીધી. તો આપણે સેકન્ડ હેન્ડ ગાડી લીધી છે, બરાબર. અરાઉન્ડ 10 લાખ જેવું બધું પડ્યું છે, લોન બોન બધું થઈને, બરાબર. હપ્તો બી સારો એવો હપ્તો આવે છે કે મતલબ ભરાઈ જાય છે અત્યારે હાલમાં તો, બરાબર. બસ તમે બધા સપોર્ટ કરો ત્યારે હપ્તા ભરાઈ જાય અને આપણા માથે જે લોન છે એ ભરપાઈ થઈ જાય અને આપણે બધાને મદદરૂપે થઈએ, ફરતા એ થઈ જઈએ, બસ સારી રીતે જીવન જીવીએ. બસ તમારે બધાને સપોર્ટ કરવાનો છે. અમે કોઈ એમ નહીં કહેતા કે તમે અમારા ખાતામાં 5-5 હજાર કે ભાઈ 5 રૂપિયા નાખો, બરોબર. ખાલી તમારે વિડીયો જોવાનો છે, લાઇક કરવાની છે, તમારા મિત્રોને મોકલો, વચ્ચે એડ આવે તો એડ જુઓ, એટલે મારે 1-2 રૂપિયા જે પડે એ ખરો, બરાબર છે. બસ તમે બધા સપોર્ટ કરો એવી આશા છે મારા ભાઈ. બાકી વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.